idar માં ભારે વરસાદથી ખેતીને લગતી વસ્તુઓમાં નુકસાની આવી છે, જેમાં દવાઓ છે, ખાતર છે અને બિયારણમાં મોટા પાયે નુકસાની આવી છે. વિશ્વનાથ સ્ટેટસ નામની પેઢીના ગોડાઉનમાં પાણી ભરાઈ ગયા હતા. ગોડાઉનની દિવાલની પાળ તૂટતા વરસાદી પાણી ત્યાં ફરી વળ્યા અને 50 લાખનો વધારાનો જે સામાન હતો, જે 50 લાખથી વધુનો હતો, તે સામાન આખો પલળી ગયો છે. ગોડાઉનમાં વરસાદી પાણી ફરી વળતા નુકસાનીનો સામનો, જેમાં દવા છે, ખાતર છે, બિયારણ છે, તમામ વસ્તુઓ પલળી ગઈ છે. સાબરકાંઠાના idar માં 2.5 ઇંચ કરતાં વધુ વરસાદ થતાં ખેતીના લગતા દવાઓ, ખાતર અને બિયારણનો મોટા પાયે નુકસાની. આ ગોડાઉનમાં 50 લાખથી વધુનો માલ પલળી ગયો છે.
વિશ્વનાથ ટ્રેડર્સ idar મોહનપુરા બસ સ્ટેન્ડના સામે અમારા દવા, બિયારણ, ખાતરનો, ખેતીવાડી લગતોનો ધંધો ચાલુ હતો અને અત્યારે આજે બપોરે અચાનક આવી પડેલા વરસાદ, 3થી 4 ઇંચ ઉપર વરસાદના લીધે અમારા રોડ ઉપરનું પાણી બી અંદર ઘૂસી ગયું અને જે દિવાલ બનાવેલી છે દિવાલની અંદર બી તોડીને અંદર પાણી ગોડાઉનની અંદર અંદાજે 2થી 2.5 ફૂટની અંદર પાણી ઘૂસી ગયેલું કે જે અમારા ગોડાઉનની અંદર યુરિયા છે, ડીએપી છે, પોટાશ છે, એસએસપી છે, પછી વોટર સોલ્યુબલ ડ્રીપના ખાતરો છે, એ બધા ખાતરોના ટૂંકમાં એના નુકસાન, બહુ મોટું નુકસાન થયું.